જે પરમાત્માએ માનવને જન્મ આપ્યો છે, જે પરમાત્માએ માનવનું પોષણ કરવા માટે અનાય એની સેવા કરે છે. કૂતરો જેનું ખાય એના ઉપકાર માને. કૂતરાને ટુકડો આપો તો પુચ્છ ઉપર કરે, એ તમારા ઉપકાર માને છે કે મને તમે ખાવાનું આપો. માનવ ભગવાનના માટે સાધન ન કરે તો માનવ એ માનવ નથી, પશુ છે. કોઈ સંત કૃપા કરે છે, સંત અપનાવે છે, ત્યારે પવિત્ર જીવનનો આરંભ થાય. જીવ જ્યારે પરમાત્માના માટે સાધન કરે છે અને ત્યારે માનવતા આવે. સદગુરુદેવ સત્શિષ્યને પવિત્ર જન્મ. ગુરુદેવ બ્રહ્માજીનું સ્વરૂપ છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે. ગુરુદેવ બ્રહ્માજીનું સ્વરૂપ છે. ગુરુદેવ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ. વિષ્ણુ ભગવાન સર્વનું રક્ષણ કરે છે. સદગુરુદેવ સર્વકાળ શિષ્યનું રક્ષણ કરે. સદગુરુદેવ એવું માને છે, શિષ્યને હું પરમાત્માના દર્શન ન કરાવું ત્યાં સુધી હું એનો ઋણી છું. જેણે મારામાં વિશ્વાસ રાખ્યો, જે મારી આજ્ઞાનું પાલન કરે છે, જે મારી સેવા કરે છે, એને હું ભગવાનના દર્શન ન કરાવું ત્યાં સુધી હું એના ઋણમાં છું. સદગુરુદેવ સત્શિષ્યને પરમાત્માનું દાન કરે. સદગુરુદેવ સત્શિષ્યનું લેવાની ઈચ્છા રાખતા નથી. જે ગુરુને શિષ્યનું કંઈક લેવાની ઈચ્છા છે એ ગુરુ શિષ્યનું કલ્યાણ કરી શકે. લોભી ગુરુ और લાલચી ચેલા દોનો કા નરક મેં ઠેલમ ઠેલા. જે ગુરુને શિષ્યનું કંઈક લેવું છે, ગુરુ નિરપેક્ષ હોય. જીવનમાં નિરપેક્ષતા ત્યારે આવે છે જ્યારે હાથમાં ભગવાન આવે, હાથમાં લક્ષ્મી આવે. તેથી માનવ નિરપેક્ષ થઈ શકે નહીં. જેના હાથમાં લક્ષ્મીપતિ છે, લાખ મળે કે દસ લાખ મળે, એવી ઈચ્છા થતી નથી કે હવે મને એક પૈસો પણ ન મળે. લક્ષ્મીપતિ જેના હાથમાં આવે એ જ નિરપેક્ષ થઈ શકે છે. ગુરુદેવ નિરપેક્ષ હોય. ગુરુદેવને એવી ઈચ્છા થતી નથી કે શિષ્ય મને કંઈક આપે. ગુરુદેવ તો પોતાનું સર્વસ્વ શિષ્યને આપવાની ઈચ્છા રાખે. મારે એનું કંઈ લેવું નથી, મને જે મળ્યું છે તે શિષ્યને આપવું છે. શિષ્ય ગુરુને શું આપી શકે? ગુરુદેવ અતિ ઉદાર હોય છે. ગુરુદેવ શિષ્યને પરમાત્માનું દાન કરે. ગુરુદેવ શિષ્યના માટે પ્રાણનો ભોગ આપે. એક ગુરુ શિષ્ય જંગલમાંથી જતા, સાયંકાળ થયો, અંધારું થયું, એ ઝાડના તળે મુક્કામ કરે. સત્સંગ કરી ગુરુ શિષ્ય બંને ઝાડના તળે સુઈ ગયા. ભાગવતમાં એવું લખ્યું છે, સંતોની નિદ્રા બહુ ઓછી હોય. સત્વગુણ જયારે બહુ વધે છે ત્યારે નિદ્રા ઓછી થાય. તમો ગુણ વધે એને નિદ્રા વધારે આવે. સંતોમાં સત્વગુણ વધારે હોય છે. સંતોની નિદ્રા ત્રણ કલાક, બહુ તો ચાર કલાક. મધ્યરાત્રિના સમયે ગુરુદેવ જાગ્યા છે, શિષ્ય સૂતેલો છે. સંસાર સૂતેલો હોય ત્યારે સંત જાગે છે, ભગવાનનું ધ્યાન કરે. મધ્યરાત્રિનો સમય છે, ગુરુદેવ ધ્યાન કરવા બેઠા છે. શિષ્ય સૂતેલો છે. એક મોટો સર્પ દોડતો દોડતો આવે છે, શિષ્ય પાસે જાય. ગુરુદેવે તે જોયું કે આ સર્પ શિષ્ય પાસે કેમ જાય? સર્પને પૂછ્યું છે, તારું શું કામ છે, ક્યાં જાય? સર્પે કહ્યું કે મહારાજ, આ તમારો જે શિષ્ય છે એ મારો પૂર્વ જન્મનો શત્રુ છે. એણે પૂર્વ જન્મમાં મને માર્યો છે. હું એનો બદલો એને આપવા માટે જાઉં, હું એને મારીશ, હું એને કરડીશ, ત્યારે એ મરી જશે. ગુરુદેવે હાથ જોડીને સર્પને સમજાવ્યો, મારા શિષ્યની ભૂલ થઈ છે, તને માર્યો એ બહુ ખોટું કર્યું, હું ક્ષમા માંગુ છું. શિષ્યને મારવાથી કરડવાથી તને શું મળશે? તું એના અપરાધની ક્ષમા કર. મારા શિષ્યને તું કરડીશ, એને કરડવાથી તને શું લાભ છે? સર્પે કહ્યું કે મહારાજ, આ બધું તમારું જ્ઞાન તમારી પાસે જ રાખજો. હું સર્પ છું. સર્પ જાતિ અતિ ક્રૂર હોય, પોતાના બાળક સાથે, બચ્ચા સાથે તો બધા જ પ્રેમ કરે છે. સર્પ એવો ક્રૂર હોય છે, એને અતિશય ભૂખ લાગે તો બચ્ચાને પણ ખાઈ જાય. હું સર્પ છું, મને કોઈની દયા નથી, હું એને મારીશ, એને મને માર્યો છે, એ બહુ રડશે, એ રડતા રડતા પ્રાણ છોડશે, એ જોઈને હું રાજી થઈ. તમારા ઉપદેશથી મને સુખ મળતું નથી, હું એને રડાવીશ. કોઈને રડાવીને જે રાજી થાય છે, કોઈને રડતો જોઈને જે રાજી થાય છે, એ બીજા જન્મમાં સાપ થાય. માનવનો જન્મ રડતાના આંસુ લૂછવા માટે. રડવું સારું છે, કોઈને રડાવશો નહીં. જો જે રડે છે એના પાપનો નાશ થાય. જે રડે છે ભગવાન કોઈ વખત એના ઉપર કૃપા કરે છે અને સુખી કરે. જે બીજાને રડાવે છે એ કોઈ દિવસ સુખી થતો નથી. જે બીજાને રડાવે છે એ ભગવાનને જરાય ગમતો નથી. રડવું સારું છે, કોઈને રડાવશો નહીં. સંત સર્પને સમજાવે છે, સર્પ માનતો નથી, હું એને કરડીશ, એ મારો શત્રુ છે. પછી તો ગુરુદેવે એ સર્પને કહ્યું, શિષ્યના બદલામાં તું મને કરડ, મારું કોઈ કામ બાકી નથી, મારા મનમાં કોઈ વિકાર નથી, કોઈ સુખ ભોગવવાની ઈચ્છા નથી, મારે કઈ જોવું નથી, મારે હવે કઈ સાંભળવું નથી. જેનું મન ગંગાજળ જેવું શુદ્ધ છે એને મરણની બીક લાગતી નથી. જેનું મન બગડેલું છે એ મૃત્યુથી ગભરાય. મારું મરણ થાય તો હું ભગવાનના ચરણે જ જવાનો છું, હું કોઈના પેટમાં જવાનો નથી, હું કઈ પતિ થવાનો નથી ને કોઈની પત્ની થવાનો નથી, હું પરમાત્મા સાથે એક થવાનો છું. મારું મન ગંગાજળ જેવું શુદ્ધ છે, મારું મરણ થાય તો કઈ વાંધો નથી, મારું કોઈ કામ બાકી નથી, મારે હવે કઈ કરવું નથી, હું સિદ્ધ છું, મારો શિષ્ય સાધક છે, મને પરમાત્માનો અનુભવ થયો છે, હવે હું ધ્યાન કરવા બેસું છું, શિષ્યના બદલામાં તું મને કરડજે, મારું મરણ થાય તો હું ભગવાનના ચરણે જ જવાનો. શિષ્યનું મરણ થાય તો એની દુર્ગતિ થશે. શિષ્ય સાધક છે, હું સિદ્ધ છું. શિષ્યને હજુ પરમાત્માના દર્શન થયા નથી. જેને ભગવાનના દર્શન થયા નથી એને અંતકાળમાં બહુ પસ્તાવો થાય. જેને ભગવાનના દર્શન થયા નથી એનું મરણ બગડે છે. આ જીવ ઈશ્વરને તો જાણતો નથી, આ જીવ સંસારમાં એવો ફસાયેલો રહે છે. હું કેવો છું, હું કોણ છું એ પણ જાણતો નથી. માનવ જગતનો વિચાર કરે છે, જગત કેવું છે. કોઈ દિવસ એવો વિચાર કરતો નથી કે હું કેવો છું, મારું મન કેવું છે, મારો સ્વભાવ કેવો છે. જીવ ઈશ્વરને તો જાણતો નથી, આ જીવ પોતાના સ્વરૂપને પણ બરાબર જાણે. જે આત્માને જાણે એ પરમાત્માને જલ્દી ઓળખી શકે. આત્માનમ અવિદિત્વા અસ્મા લોકાત પ્રૈતિ સકૃપણા. મારા શિષ્યનું મરણ થાય તો એની દુર્ગતિ થશે, મારું મરણ થાય તો જરાય વાંધો નથી, મને સદગતિ મળવાની. સત શબ્દનો અર્થ છે પરમાત્મા, પ્રભુના ચરણે હું જવાનો છું. મારું મરણ થાય તો જરાય વાંધો નથી. શિષ્યના બદલામાં તું મને કર. ગુરુદેવ તો શિષ્યના માટે પ્રાણનો ભોગ આપે. પિતા પુત્રના પ્રેમમાં સ્વાર્થ હોય. વૃદ્ધાવસ્થામાં પુત્ર મારી સેવા કરશે એ આશાથી પિતા પુત્ર સાથે પ્રેમ કરે. કદાચ પુત્રને સાપ કરડવા જતો હોય તો પિતા એ સાપને એવું કહેશે કે એના બદલામાં તું મને કરડ, બાપ ત્યાંથી ભાગી જશે. ગુરુદેવે સર્પને કહ્યું છે શિષ્યના બદલામાં તું મને કરડ. પિતા પુત્રના પ્રેમમાં સ્વાર્થ છે, ગુરુ શિષ્યનો પ્રેમ શુદ્ધ છે, નિસ્વાર્થ હોય છે. ગુરુદેવને શિષ્યનું કઈ લેવાની ઈચ્છા થતી નથી. ગુરુ નિરપેક્ષ હોય છે અને શિષ્ય નિષ્કામ હોય છે. કેટલાક લોકો સંતોના પાછળ પડે છે, પણ એવી ઈચ્છા રાખે છે મહારાજ સંત છે, આશીર્વાદ આપે તો મને પૈસા વધારે મળશે, હું બહુ સુખી થઈશ, છોકરો થશે. સંત લૌકિક સુખ આપતા નથી, સંત અલૌકિક આનંદ આપે. લૌકિક સુખ જીવ અનેક જન્મથી ભોગવતો આવ્યો છે. સુખ ભોગવીને આ જીવને આજ સુધી શાંતિ મળી નથી. હવે સુખ ભોગવવાથી શું શાંતિ મળશે? સંત વિષયાનંદ આપતા નથી, સંત ભજન આનંદ આપે. સંત લૌકિક સુખ આપતા નથી, સંત ભક્તિનો રંગ લગાડે. શિષ્ય નિષ્કામ હોવો જોઈએ. સંત પાસે ભગવાનના માટે જવાનું. વેદોમાં વર્ણન આવે છે, શિષ્ય ગુરુ પાસે જાય ત્યારે હાથમાં સમિધા લઈને જાય. સમિત પાણી શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ. હાથમાં સમિધા લઈને જાય, સમિધાથી અગ્નિમાં હોમ થાય. સંસારના સર્વ સુખનો મેં હોમ કર્યો છે, બહુ સુખ ભોગવ્યું, શાંતિ મળી નથી. સમિધા લઈને જવાનો અર્થ એ છે નિષ્કામ થઈને જવાનું. શિષ્ય નિષ્કામ હોવો જોઈએ અને ગુરુદેવ નિરપેક્ષ હોવા જોઈએ. ગુરુદેવ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે. ગુરુદેવ શિષ્યનું સર્વકાળ રક્ષણ કરે છે. ગુરુદેવ શિવ સ્વરૂપ છે. ગુરુદેવો મહેશ્વરા. શિવજી મહારાજ પ્રલય કરે છે. પ્રલય કરે છે ત્યારે જગતનો નાશ થાય. અત્યારે તો ભગવાન શંકર અતિ શાંત નારાયણનું ધ્યાન કરે છે, સમાધિમાં. પ્રલય કાળમાં શિવ રુદ્ર બને. રોદનાદ રુદ્ર રુજમ દ્રાવયતિ ઇતિ વા રુદ્ર. અત્યારે તો શિવ અતિ શાંત છે. પ્રલય કાળમાં ભગવાન શંકર રુદ્ર સ્વરૂપ ધારણ કરે, સર્વનો વિનાશ કરે છે, ત્યારે પ્રલય થાય. શિવજી મહારાજ તો સર્વનો વિનાશ કરે છે ત્યારે પ્રલય થાય છે. સદગુરુદેવ જગત હોવા છતાં પ્રલય બતાવે છે. ગુરુદેવ કૃપા કરીને શિષ્યના માથે જયારે હાથ રાખે ત્યારે જગત દેખાતું જ નથી, ભગવાન જ દેખાય. જેનું મન શ્રી કૃષ્ણનું ધ્યાન કરવાથી શ્રી કૃષ્ણાકાર બની ગયું. મન જેનું ધ્યાન કરે છે તદાકાર મન બને. સંતો સર્વકાલ પરમાત્માનું ધ્યાન કરે છે, સંતોનું મન નારાયણાકાર બને. સંત સર્વકાળ ભગવાનના નામનો જપ કરે છે, જેના રોમ રોમમાંથી રામ નામનો જપ થયો. જેનું મન નારાયણાકાર થયું છે. સહજ સુમિરન હોત હૈ રોમ રોમ સે રામ, મન મિલાના બ્રહ્મ સે. એવા સદગુરુદેવ જેના માથે હાથ પધરાવે એને તે જ ક્ષણે પરમાત્માના દર્શન કરાવે. મંત્ર દીક્ષા કરતા સ્પર્શ દીક્ષા શ્રેષ્ઠ. માંથી વિખૂટો પડેલો બાળક રડે છે, એને મીઠાઈ આપો, પૈસા આપો, એ લેતો નથી. એની માં દોડતી દોડતી આવે અને માથે હાથ રાખે, બાળક સમજી જાય છે મારી માં આવી ગઈ. માનો હાથ બાળકના માથે આવે, રડતો બાળક શાંત થાય. એક માના હાથમાં એવી શક્તિ છે કે બાળકના માથે હાથ પગ રાખે તો બાળકને બહુ શાંતિ મળે, જે હાથે કોઈ દિવસ પાપ થયું નથી. એવા સદગુરુદેવનો વરદહસ્ત જયારે માથે આવે તે જ ક્ષણે પરમાત્માના દર્શન કરાવે. ગુરુદેવ જેને અપનાવે છે, જગત હોવા છતાં જગત દેખાતું નથી. શિવજી મહારાજ તો જગતનો વિનાશ કર્યા પછી પ્રલય કરે છે. બલિહારી છે ગુરુદેવની. ગુરુદેવ શિષ્યના માથે હાથ પધરાવે, જગત દેખાતું નથી, પરમાત્મા જ દેખાય. ગુરુદેવ શિવ સ્વરૂપ, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર એક એક કામ કરે છે, સદગુરુદેવ ત્રણે કામ કરે. રામ તે અધિક રામ કર દાસા. ભગવાન કરતા પણ ભગવાનના ભક્તો શ્રેષ્ઠ. ભગવાન તો ઘણા ભાગે ન્યાયાધીશનું જ કામ કરે છે. જે જેવું કર્મ કરે કર્માનુસાર એને ફળ આપે છે. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા. ભગવાન ન્યાયાધીશનું જ કામ કરે. ગુરુદેવમાં એવી શક્તિ હોય છે, ગુરુદેવ શિષ્યના ઉપર કૃપા જયારે કરે છે ત્યારે વિધાતાએ કપાળમાં જે લેખ લખ્યો છે એ વિધાતાનો લેખ પણ લેખને ભૂસી નાખે. મેટત કઠિન કુવંક ભાલકે, ભાલકે કુવંક મેટત. ભગવાન ન્યાયાધીશનું જ કામ કરે. જે જેવું કર્મ કરે એવું ફળ ભગવાન એને આપે છે. ભગવાન કરતા પણ ભગવાનના ભક્તો શ્રેષ્ઠ છે. ભગવાનના ભક્તો જેના ઉપર અતિશય કૃપા કરે છે. પ્રારબ્ધમાં જે લખ્યું છે વિધાતાનો લેખ પણ ભૂસી નાખે. સદગુરુદેવ ભગવાન કરતા પણ શ્રેષ્ઠ છે. સુખદેવજી મહારાજ ગુરુ નથી, સદગુરુ છે. શબ્દથી જે જ્ઞાનનો ઉપદેશ કરે એને ગુરુ કે છે. સદગુરુ તેને કે છે સર્વકાળ અને સર્વમાં જે સત પરમાત્માનો અનુભવ કરે. સંતો માર્ગમાં ચાલે છે ત્યારે પણ દર્શન કરતા કરતા ચાલે.